હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો? અમારા બ્લોગની અંદર તો આપણે આજ જવાનું છે ફેરા મારવાનું. હું તમને બતાવીશ કઈ રીતના આપણે ફેરા મારવાના છે, દૂધના ફેરા મારવાના છે, બરોબર? અને આપણે નીકળી ગયા છે સવાર સવારમાં, નેરિયા ચડી ગયા છે. તમે જુઓ, આપણે ને હમણાં જ બનાવી છે નવી. તો આપણે નેરે ચડી ગયા છે જૂના રસ્તે પાછા. અમારે શૈલેષભાઈ ને મામાના ત્રણે જવાનું છે. હેલો મિત્રો, જો તમે, અમારે જવાનું છે વાવડી ફેરામાં, એટલે મામા ટ્રેક્ટર લઈને નીકળી ગયા છે અને આપણે મશીન ચાલુ કરી દીધું છે અને આપણે હવે જવાનું છે, ત્યાં જ જવાનું છે વાવડી. તે આપણે છેલ્લો પેલા મારી દીધો છે અને હવે પછી આપણે જવાનું છે વાવડી, ફેરા ભરવાના છે એટલે. હેલો મિત્રો, આપણે આવ્યા છીએ ગોરધન દાદાની વાડીએ. જોવો તમે, અમારા ગોરધન દાદા વાડી છે ને ગોરધન દાદાની વાડીએ આપણે ફેરા નાખવાના છે. આપણે વાડીએ ફાઇનલી પહોંચી ગયા છે ગોરધન દાદાની વાડીએ અને આપણે નાખવાના હતા ટાસના ફેરા કેળામાં. જો તમે, આ ગોરધન દાદાની ફોર વ્હીલ છે ને આપણું જેસીબી છે ને ઓલે આપણું ટ્રેક્ટર પડ્યું છે ને એક ટ્રેક્ટર છે એ સામાન ઠલવે છે, બરોબર. હેલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ફેરા ભરવા. તો આપણે ટ્રેક્ટર ઠેરાઈ દીધું છે. જો આપણે આ રીતે ફેરા ભરવાના છે, અહીંથી આપણે ભરવાનું. બે ફેરા ભરી દીધા છે. જો એટલો ખાડો થયો છે બે ફેરામાં. જો તમે, આ આપણું જેસીબી છે. તો હવે આપણે ટ્રેક્ટર આવે એટલે ભરવાના છે. ને ચારે બધું જો તમે, જંગલ જ છે, જંગલ વિસ્તાર છે.
Cyberblade. Seek the light in darkness. Cyberblade. Seek the light in darkness.
Hello મિત્રો, જો આપણે જમવા નીકળી ગયા છે. મશીન અહીંયા મૂકી દીધું છે અને આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે. જુઓ તમે, મશીન અમારું અહીંયા પડ્યું છે અને હવે આપણે જવાનું છે જમવા. આપણે જુઓ, અમારું જેસીબી અહીંયા પડ્યું અને ટ્રેક્ટર લઈને આપણે નીકળી ગયા છીએ અને મામા ટ્રેક્ટર હાકે છે. એટલે મિત્રો, આપણે દાદાની વાડીએ પહોંચી ગયા છીએ. જુઓ તમે, મામા ટ્રેક્ટર હાકે છે. આપણે ફાઇનલી દાદાની વાડીએ પહોંચી ગયા છીએ. આ દાદાની વાડી છે.
ये देखो भैया, ये शैलेश भाई का ट्रैक्टर खुद दिया है। ये हमारा बापू है। ये देखो, ये देखो, ये देखो, आवाजो आवाजो बा, ये देखो, ये देखो।
ઓલા દાદા ક્યાં ગયા?
એવું ના, બહાર જ બેહી ગયું, બહાર જ બેહી ગયું, એવું કઈ નથી. બહાર જ બેહી ગયું, ગટરમાં ના, બહાર જ બેહી ગયું.
હવે આનપાની પીકે મેં છે જ રાખ્યું આ પાછું જોવું છે ને.
જો મિત્રો,
ભાઈ, ઈ જો લાઈન દોરી પકડી લઈએ એટલે હું જોવાનું રે એકાદા ફેરામાં ઓલું થાય યાર.
હા, એ વાત સાચી તમારી, પણ અહીંયા
તું છે ને આમથી આમ આમ બહુ ખોટા ઘમડિયા મારે મન સવારમાં મેં ફરી એમ તું લેતો તો નહીં એટલે એમ શું કે
હા, બહુ ખોટું ના કરે.
હા.
હું તો આ મારા પાઇપની પથ્થરી નો
ઉભા રહ્યો ને આગળ આમ જુઓ.
જુઓ મિત્રો, આ રીતનું ખૂતેલું છે.
અત્યારે હવે જો જી બસ
એ હાલી જાય એમ.
હાલો. હા.
હાલો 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 હાલો.
વોચ લગાવીને ઓલું હળવું કરાય ને.
પાણો છે એવડો.
હા, હજી અમારા વાલા અહીં પર દેડે ને કે વાડ આગળ અડી દે પાણે. અહીં પગલ ઈચ્છું ખવરાઈ ગયો. રેડી.
રેડી.
હા, વાટ સ્ટોપ કરી ગયો.
આ દી આપણે માટે બહુ પાણાનો ઉગેલો છે.
આપણે તમે હોનાનો ના રહેવા દેતા આખ્યા કરી.
પણ એમ નહીં, હું જવા જ દેતો કે અહીંયા આ બધું.
સાઈડ મારીને ખોલે દાદા.
હા હા.
ને ગગર ગળિયો આવશે હોય ઝાટકીને. ન્યા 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 ક્યાં આધાર રે?
ક્યાં?
ઓલ પા.
આધાર ક્યાં ખોલ નાખું ને હવે.
છે.
એમ ભાઈ મારી વાતની મને ખબર હોય.
છે. આ ઢેપુ અહીં પર ઢેપુ મારી ગયો, ઢેપાના પણ આ પગ મારી ગયો ને ઢેપાના, એટલે વાળ આખી ખુલી જાય. હા.
બસ.
ઉપર પગ ચડી જાય, ઉપર ચડી જાવ, પગ મારો.
ઉલાળું તો ઉલાળું.
તો આગળ વજન ઉયો જાય, ઠામુકો નીકળી જાય. આ બી ખાલી જ કરવાનું છે અહીંયા.
ઉલાળું તો
હા, તો ઉલાળો, હાલો. ઉલાળો. એક બ્રેક છૂટી રાખજો.
છે ને ભૂંગળી પણ.
છે ને?
આમાં.
Cyber Blade. Seek the light in darkness.
મારા શૈલેષભાઈ ટ્રેક્ટર ભરીને વૈયા ગયા છે.